ચેરમેન દ્વારા બે દિવસથી મીડિયામાં આવી અને વાતો કરવામાં આવે છે કે અમે કડદો બંધ કરી દીધો છે. અત્યારે અમે કહ્યું કે વેપારી ખેડૂતનો કપાસ હરરાજી પછી ફરજિયાત લઈ લેશે, કપાસ પાછો નહીં મોકલે. આ લેખિતમાં બાહેધરી આપો. ચેરમેન લેખિતમાં બાહેધરી આપવાથી ભાગી ગયા છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, બોટાદ કડદા વિવાદમાં શું બુદ્ધિપૂર્વકનો ખેલ ખેલવામાં આવ્યો છે? ખેડૂતો વચ્ચે ખેડૂતોની માગ કેમ સંતોષાય નહીં? ખેડૂતો માટેની સંસ્થા, પરંતુ ખેડૂતો રસ્તા પર આવ્યા, ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો, આમ છતાં પણ માગ લટકતી કેમ? કડદા વિવાદ આજની તારીખે પણ લટકતો કેમ? રાજુ કરપડા બોલી બોલીને થાકી ગયા, બૂમો પાડી પાડીને થાકી ગયા, પરંતુ ન તો લેખિતમાં લખીને આપ્યું, ન તો બાહિંધરી આપી. વિસ્તારથી વાત કરું તો કડદા વિવાદ, બોટાદનો એ વિવાદ જે છેલ્લા થોડા સમયથી ખૂબ જ ગુજરાતમાં ચર્ચામાં છે, તેની પાછળનું કારણ એક વિડીયો છે. ખેડૂત પોતાનો કપાસ લઈને જાય છે એપીએમસીમાં, તેની હરાજી થાય છે અને હરાજી બાદ એ કપાસને જીનમાં ઠાલવવાનો હોય છે. જોકે આ બોટાદ એપીએમસીમાં જ જોવા મળે છે. ખેર, મૂળ મુદ્દાની વાત કરું તો ઠાલવવા ગયા અને ત્યારબાદ કહ્યું કે આ કપાસ નહીં ચાલે, ઓછો ભાવ મળશે, અને ત્યારબાદ કપાસ પાછો લઈ જવા માટે કહ્યું. આ વિડીયો વાયરલ થયા બાદ કડદા વિવાદ સામે આવ્યો. કડદા વિવાદ છે શું? સીધી રીતે તમને કહું સરળ ભાષામાં તો ખેડૂતો પોતાનો કપાસ લઈને જાય તો સામાન્ય રીતે એપીએમસીમાં એ કપાસના ભાવ આપી દેવામાં આવતા હોય છે હરાજી કરીને, પરંતુ બોટાદમાં તેવું થતું નથી. બોટાદ એપીએમસીમાં હરાજી કરવામાં આવે છે, ભાવ નક્કી થાય છે અને ત્યારબાદ એ જે કંઈ કપાસ હોય છે તેને ઠાલવવા માટે ખેડૂતોએ પોતે જીનમાં જવાનું, ત્યાં મૂકીને નહીં જવાનું, તેને જીનમાં પોતે જવાનું. એટલે એટલો સમય વધુ ખેડૂત પરેશાન થાય. એ જીનમાં જાય ત્યારે હરાજીમાં જે ભાવ નક્કી થઈ ગયો છે પહેલેથી, તેની સરખામણીએ ઓછો ભાવ આપવામાં આવે, ભેજ છે, હળવો છે, આ અલગ અલગ કારણો કહેવામાં આવે. આ કડદા વિવાદને લઈ રાજુ કરપડાએ મોરચો માંડ્યો હતો અને બોટાદ એપીએમસી પહોંચ્યા હતા, પરંતુ બોટાદ એપીએમસીના ચેરમેને બુદ્ધિપૂર્વકનો ખેલ પાડ્યો હોય તેવું લાગે છે. કહ્યું કે અમે કડદો નહીં લઈએ, કહ્યું કે કોઈ પણ કડદો લેશે તો તેને સસ્પેન્ડ કરવામાં આવશે, પરંતુ લેખિતમાં કશું નહીં. કહ્યું કે લેખિતમાં આપો, તમે જે વાત કરો છો એની બાહેંધરી લોકો ત્યારે સ્વીકારી શકે, લોકોને ગળે ત્યારે ઉતરે જ્યારે તમે એક લેખિતમાં આપો, પરિપત્ર જાહેર કરો. કશું આપ્યું નહીં. બીજી વાત એ છે, તેમણે બેઠક બોલાવવાનું કહ્યું, કહ્યું કે મારા બાપુજી પણ બીમાર છે, તમે મારી પરિસ્થિતિ પણ સમજો. અને સૌથી અગત્યની વાત, તેમણે કહ્યું કે કડદા બાબતે અમે તમને ખાતરી આપીએ છીએ, પરંતુ લેખિતમાં કશું નહીં. અને જે માલ જીનમાંથી પાછો મોકલવામાં આવે, જીનમાં ઠાલવવા જવામાં આવે, એ બાબતે અમે બેઠક કરશું અને ત્યારબાદ નિર્ણય લેશું. કારણ કે હજારો મણ કપાસ આવતો હોય છે, તો પછી તમે કપાસ યાર્ડમાં ઠાલવીને જતા રહો તો બીજા દિવસે અવ્યવસ્થા થાય. એ પણ ખેડૂતનો પ્રશ્ન, એ પણ ખેડૂતે વિચારવાનું. ખેર તમે સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ કે ચેરમેને શું કહ્યું.
કડદા બાબતે જે ખેડૂતોનો પ્રશ્ન છે એ પ્રશ્ન માટે એની હું ખાતરી આપું છું. સાથોસાથ સાથોસાથ જે અહીંયાથી વાત થઈ કે વાહનમાં જે માલ આવે એ ત્યાં ઉતારવા નહીં જાય એમ, તો એ બાબતે અમે એક મિટિંગ બોલાવી અને બધા જ વેપારીઓ, જીનર્સને બધાને બોલાવી અને સહમત કરી અને ખેડૂતોની તરફેણમાં જે રીતે હિતમાં નિર્ણય આવે એ માટેના પ્રયત્ન કરશું. આ પ્રકારની વ્યવસ્થા છે. જે લોકો જે લોકો પોટકા લઈને આવે છે એની આપણે ખુલ્લી હરાજી કરીએ છીએ. વિષય એટલો છે, સાંભળો ખરે પછી આગળ કહેજો. એટલા પૂરતો વિષય છે કે આપણે આવક એટલી બધી હોય જેના કારણે વ્યવસ્થા તંત્ર ગોઠવાયા પહેલા આપણે અહીંયા જાહેરમાં એવું કહીએ કાલથી આવું કરશું એ શક્ય નથી, કારણ કે અહીંયા રોજનો પાસઠ હજાર મણ કપા આવતો હોય અને અહીંયા ઢગલા કરીએ તો આવતીકાલે માલની હરાજીમાં થઈ ન થઈ બીજા દિવસે માલ આવે તો એની વ્યવસ્થા કરી ન શકીએ. પરંતુ ખેડૂતના હિતમાં તરત જ મિટિંગ બોલાવી અને જે રીતે ખેડૂતના હિતમાં વ્યવસ્થા થશે એવું એપીએમસી બોટાદ પ્રયત્ન કરશે, જેની હું ખાતરી આપું છું. વેપારી મિત્રો અને ખાસ કરીને કમિશન એજન્ટોને આપને રૂબરૂમાં ખાતરી આપું છું કે જે માલ અહીંયાથી તમે જોઈને લીધો હોય અને જીનમાંથી પરત આવશે એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. હવે પછી કોઈ વેપારી અહીંયાથી કમિશન એજન્ટ અને વેપારી માલની પસંદગી કર્યા પછી ચકડો પાછો મોકલશે તો દિવસ બે માં એનું લાયસન્સ રદ કરવામાં આવશે.
પછી હરાજી થઈ ગયા પછી બિલકુલ, એટલે એ એ એ સિસ્ટમ તમારે કરવી પડે, બરાબર છે? તમે લેખિત.
જે ખેડૂતોએ મીટિંગ કર્યા પછી નિર્ણય કરશું, પણ જે ખેડૂતોએ જીનની અંદર જો આમાં ઘણા ઘણા બધા પ્રશ્નો આવે, વાહન વાળા ન આવે, વાહન વાળા ખોટી ન થાય, આવા બધા પ્રશ્ન આવે ત્યારે તમે લોકો જયારે કપાસ લઈને આવો ત્યારે કમિશન એજન્ટને તાક મરાવવાની કે અમે નાખી આવશું કે નહીં નાખી આવું. એટલે અડધો તો અડધા લોકો ઉતાવળા નાખી આવવાના છે. કરજાનો વિષય નથી, કરજો બિલકુલ ચલાવશું નહીં, પણ જે લોકો નાખવા જવા માંગતા હોય, ઝડપથી છૂટા થવા માંગતા હોય એવા લોકોએ કમિશન એજન્ટમાં કપાસ લખાવો ત્યારે નોટ કરાવવાની કે અમે નાખી આવશું.
આને બુદ્ધિપૂર્વકનો ખેલ ન કહેવો તો શું કહેવો? શું ખબર નહોતી ચેરમેનને કે રાજુ કરપડા સહિતના ખેડૂતો આવી રહ્યા છે? શું તેમને ખબર નહોતી છેલ્લા ઘણા દિવસથી આ કડદા વિવાદ ચાલે છે? શું તેમને ખબર નહોતી કે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે? શું તેમને ખબર એ પણ નહોતી કે ખેડૂતો ત્યાં સુધી માલ લઈને જાય છે અને આટલો માલ રોજનો આવી રહ્યો છે? આ ચિંતા ખેડૂતોની નથી, વ્યવસ્થા કરવાની વાત એપીએમસીના સત્તાધીશોની છે, ત્યાંના લોકોની છે. ખેડૂતો પોતાનો કપાસ લઈને આવે અને તે કપાસ ઠાલવે, પોતાના પૈસા લઈ જતા રહે. એમાં જે કોઈ વચેટિયા હોય છે એ પણ કમાય છે, એપીએમસીને પણ પૈસા મળે છે. આમ છતાં પણ વ્યવસ્થા કરવામાં વાકું ક્યાં પડે છે? ખેર, ચેરમેને મામલો લટકતો રાખ્યો, બુદ્ધિપૂર્વકનો ખેલ પાડ્યો. મને ખબર નથી કે હવે બેઠક ક્યારે થશે, હવે ક્યારે નિર્ણય લેવામાં આવશે અને શું એવું વિચારવામાં આવી રહ્યું છે કે આ ટાઢા પડી જાય બે ત્રણ દિવસમાં તો પછી ફરી આ શરૂ રાખીએ. તેમણે એ પણ કહ્યું કે ઘણા વાહન ચાલકો હોય છે તેને ઉતાવળ હોય છે, ઘણા ખેડૂતને પોતે વહેલા ફ્રી થવું હોય છે, નવરા થવું હોય છે, તો એ લોકો પહેલાં જ લખાવી લે કે ભાઈ અમે ત્યાં માલ સામાન મૂકવા જશું, એટલે કે કપાસ જીનમાં ઠાલવવા અમે જઈશું. એટલે કે એનું એ જ થયું ને. એવો કોઈ નિયમ નહીં કે ફરજિયાત આયાત ઠાલવવાનો, જીનમાં નહીં, એવું કશું નહીં. ખેર, રાજુ કરપડાએ શું કહ્યું સાંભળો.
બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર જે છેલ્લા બાર વર્ષથી ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, જેની વિરુદ્ધમાં આજે હજારોની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે બે મહત્વના મુદ્દાને લઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. એમાંની જે પહેલી માંગણી છે કે હરાજી સમયે વેપારીએ જે રીતે કપાસને ચેક કરવો હોય એ કરી લે, પરંતુ હરાજીમાં ભાવ નક્કી થઈ ગયા પછી કોઈ પણ ખેડૂતનો ભાવ ઓછો કરવામાં ન આવવો જોઈએ અને ખેડૂતને એવું પણ કહેવામાં ન આવવું જોઈએ કે અહીંયાથી કપાસ પરત લઈ જાઓ. એક વખત હરાજી થઈ ગઈ, જે ભાવથી થઈ ગઈ એ જ ભાવથી કમ્પલસરી વેપારીએ કપાસ લેવો પડશે. બીજી જે માંગણી છે અમારી કે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતની હરરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન અહીંથી દસ કિલોમીટર દૂર છે, ત્યાં તમે કપાસ નાખી આવો. ખેડૂત આજ પછી માર્કેટિંગ યાર્ડના દરવાજા બહાર કપાસ નાખવા નહીં જાય. આ બંને માંગણીઓ સાથે અમે રજૂઆત કરવા આવ્યા હતા. ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોને હેરાન કરવામાં નથી આવતા. ચેરમેન દ્વારા બે દિવસથી મીડિયામાં આવી અને વાતો કરવામાં આવે છે કે અમે કડદો બંધ કરી દીધો છે. અત્યારે અમે કહ્યું કે વેપારી ખેડૂતનો કપાસ હરરાજી પછી ફરજિયાત લઈ લેશે, કપાસ પાછો નહીં મોકલે. આ લેખિતમાં બાહેધરી આપો. ચેરમેન લેખિતમાં બાહેધરી આપવાથી ભાગી ગયા છે. મતલબ મીડિયા સામે આવી બોટાદ માર્કેટિંગ યાર્ડ ચેરમેને કરેલી વાતના દાવા પોકળ સાબિત થાય છે. આજે જ્યારે લેખિત માંગણી કરે છે ખેડૂત તો ચેરમેન આપવા તૈયાર નથી. ભૂતકાળમાં પણ આવી મૌખિક વાતો ચેરમેનોએ કરી છે અને ખેડૂતોનું શોષણ યથાવત રહ્યું છે. આ બે માંગણીઓ જ્યાં સુધી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ફરી વખત હરરાજી નહીં થાય આવો ખેડૂતોએ નિર્ણય લીધો છે.
આપણે સાંભળ્યું કે રાજુ કરપડાએ શું કહ્યું. આ પહેલા પણ રાજુ કરપડા બોટાદ એપીએમસી સામે મોરચો માંડી ચૂક્યા છે. તેમણે તેમની વાતમાં એક ભાષણમાં કહ્યું હતું, ત્યારે તેમની ધરપકડ થઈ હતી. ફરી એક વખત ખેડૂતો સાથે ગયા, પરંતુ આ વખતે રીતસરનો માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિતના હોદ્દેદારોને રેલો આવ્યો. મને પણ એ સમજાતું નથી કે બોટાદ એપીએમસીમાં ફક્ત બોટાદ નહીં પરંતુ અન્ય વિસ્તારનો પણ કપાસ આવતો હોય, સુરેન્દ્રનગર હોય, ચોટીલા હોય, જસદણ હોય, ત્યાં સુધીનો કપાસ આવતો હોય, એટલો કપાસ આવતો હોય તો પછી આ લોકો કેમ વ્યવસ્થા કરતા નથી? આ કંઈ નવું તો છે નહીં, દર વર્ષનું હોય છે. તો પછી તમે એક વર્ષ પછી બીજા વર્ષે શું બોધ લીધો, શું નવી વ્યવસ્થા કરી? અને અવ્યવસ્થા થાય છે એની ચિંતા પણ ખેડૂતોને કરવાની. ફેર આટલી મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા, ખૂબ ખરાબ બાબત કહેવાય કે ખેડૂતો પોતે આ વસ્તુ સ્વીકારવા નથી માગતા, આ સિસ્ટમ શરૂ કરવા નથી માગતા, આ સિસ્ટમ ચાલુ રાખવા નથી માગતા, આ પ્રક્રિયા બંધ કરાવવા માગે છે. કડદા જેવું કશું હોવું ના જોઈએ તે ગળું પુકારી પુકારીને બોલે છે. આમ છતાં પણ યાર્ડના સત્તાધીશો હજુ કરશું કરશું કરે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ કરીને લખજો કે કડદા વિવાદ આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ખેડૂતો એક તો સામાન લઈને આવે, એને પાછું જીનમાં પોતે ઠાલવવા જવાનું, આવું શું કામ? શું એ વ્યવસ્થા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો ઊભી ન કરી શકે? એની ચિંતા પણ ખેડૂતોએ કરવાની. અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોનો જે મત છે કે ભાઈ આટલો કપાસ આવે છે, ખેડૂતોએ પણ થોડું સમજવું પડે, ઘણી વખત ખેડૂતોને પણ ઉતાવળો છે, એ બાબતે આપ શું વિચારો છો? શું આમાં હજુ પણ જે મુદ્દો છે એ લટકતો રહેશે અને કોઈ પાકું નિરાકરણ નહીં આવે? અને લાયસન્સ રદ કરવાની વાત છે એમાં શું યાર્ડના સત્તાધીશો કાયમ રહી શકશે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો, જેમને ખબર નથી એમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.